હે મારા પ્રાણ, યહોવાહને ધન્ય કહેજે અને તેની બધી કૃપાઓ ક્યારે ભૂલતો નહીં. શનિવાર, ત્રણ જાન્યુઆરી. આજ સવારના ધ્યાન માટે મેં ભજન સંહિતા નવ્વાણું વાક્ય આઠ પસંદ કર્યું છે. હે આપણા દેવ યહોવા, તું તેમને ઉત્તર આપ્યો, તું તેમની માટે ક્ષમાશીલ દેવ હતો, પરંતુ તેમના અન્યાયોના બદલો લેતો પણ હતો. સુપ્રભાત મિત્રો. આપણો દેવ અમારી પ્રાર્થનાઓ સાંભળે છે, તેનો ઉત્તર આપે છે, અમારા હૃદયની ઈચ્છાઓ પૂર્ણ કરે છે, પરંતુ જ્યારે આપણે ભટકી જઈએ ત્યારે આપણને સુધારે છે. ચાલો આપણે આ વચન પર ધ્યાન કરીએ. આજ સવારના ધ્યાનનો વિષય છે ક્ષમાશીલ છતાં અન્યાયનો બદલો લેતો દેવ. આ ભજનમાં ભજનકાર સર્વપવિત્ર એવા પ્રભુ દેવ વિશે બોલે છે. તે કહે છે કે પ્રભુ રાજ્ય કરે છે. તે કહે છે કે આપણો દેવ બધાથી ઊંચો અને બધાથી અલગ છે. તે કહે છે કે દેવના ભયાનક મહિમા અને આશ્ચર્યકારક કામો માટે તેને સ્તુતિ મેળવવી જ જોઈએ. તે કહે છે કે દેવ પરાક્રમી છે, શાંતિ અને ન્યાયથી ભરેલો છે. તે કહે છે કે દેવ ધર્મી છે. તે કહે છે કે આ દેવની ઉપાસના થવી જ જોઈએ, કેમ કે સ્વર્ગ તેનો સિંહાસન છે અને ધરતી તેના પગનું આત્મીય પાટલું છે. તે દેવના વિશાળપણા વિશે કહે છે. તે દેવની પૂર્ણતા અને પરમ સ્વરાજ્ય વિશે કહે છે. તે કહે છે કે આ દેવ સર્વના ઉપર અને સર્વથી આગળ રાજ કરતા સ્વાધીન ભગવાન છે. અને આ જ દેવ પોતાના લોકોનેની પ્રાર્થના સાંભળે છે. આ દેવ પોતાના લોકોનેના હૃદયની ઈચ્છાઓ પૂરી કરે છે. તે ક્ષમાશીલ દેવ છે. આપણે કયા પ્રકારના મનુષ્ય રહ્યા હોઈએ તો પણ તે ક્ષમાશીલ દેવ છે. પરંતુ તે સાથે તે ચેતવણી પણ આપે છે કે તે દરેક અન્યાયનો, દરેક ખોટા કામનો બદલો લેતો દેવ પણ છે. તે પોતાના લોકોને પ્રેમ કરે છે. તે તેમને સુધારે છે. તે તેમને થામે છે. તે તેમને આશીર્વાદ આપે છે. છતાં તે અયોગ્યતા અને અન્યાયનો બદલો લેતો દેવ છે. મિત્રો, આપણી પાસે એવો દેવ છે જે વિશ્વાસુ અને ધાર્મિક છે. આપણા પાસે એવો દેવ છે જે અત્યંત દયાળુ, કરુણાથી ભરેલો અને પ્રેમથી ભરેલો છે, છતાં ન્યાયથી પણ સંપૂર્ણ છે. આપણો દેવ આપણને ક્યારેય નીચે પડી જવા દેતો નથી, આપણને ફેંકી દેતો નથી. તે આપણને પકડે છે, પરંતુ આપણા અયકાંડ કાર્યોને નહીં. તે આપણને પકડી રાખે છે, પરંતુ આપણે કરેલા પાપોને નહીં. તે આપણને સુધારવા માંગે છે. તે આપણને ક્ષમા કરવા માંગે છે.
તે આપણા પસ્તાવા અને અંગીકારને સાંભળવા માંગે છે. તે આપણું જીવન રૂપાંતરિત કરવા માંગે છે. તેને આપણે અપરાધી તરીકે નહીં જોઈએ. તેને એવા લોકો જોઈએ છે જે અંગીકાર કરવા તૈયાર હોય, પાછા ફરવા તૈયાર હોય, ફરી ભગવાન પાસે આવવા તૈયાર હોય, ત્યારે તે પોતાના લોકોને આશીર્વાદ આપશે. અને આપણે પ્રભુની સ્તુતિ કરવી જોઈએ. પ્રાર્થના. કૃપાળુ દેવ, અમારા સ્વર્ગસ્થ પિતા, અમે તારું સ્તુતિ કરીએ છીએ, તને માન આપીએ છીએ અને તારું આભાર માનીએ છીએ. અમારી વાત સાંભળવા બદલ આભાર. અમને સુધારવા માટે અને અમને આશીર્વાદ આપવા માટે ધન્યવાદ. આ પ્રાર્થના અમે ખ્રિસ્તના નામે કરીએ છીએ. આમેન.